લોકસભા ચૂંટણી 2024 અંતર્ગત રાજકોટ સંસદીય વિસ્તારમાં 15 દિવસની સઘન મતદાર જાગૃતિ ઝુંબેશ હાથ ધરાઈ. રૂબરૂ બેઠક, કેમ્પસ એમ્બેસેડર, ફ્લેશ મોબ, ચુનાવ પાઠશાલા, સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સર સહિત અનેક કાર્યક્રમો યોજાયા. 7 વિધાનસભા મત વિસ્તારના આશરે 90,000થી વધુ લોકોને પ્રેરિત કરવામાં આવ્યા. 10 રાજકોટ સંસદીય મત વિસ્તારમાં આગામી લોકસભા ચૂંટણી 2024 અંતર્ગત 7મી મેના રોજ મતદાન યોજાનાર છે. રાજકોટ વિસ્તારના વધુને વધુ મતદારો ચૂંટણીના આ મહાપર્વમાં મતદાન કરી સહભાગી બને તે માટે સ્વીપ દ્વારા 15 દિવસની સઘન મતદાર જાગૃતિ ઝુંબેશ ચલાવવામાં આવી હતી. આ ઝુંબેશ અંતર્ગત રાજકોટ સંસદીય મત વિસ્તારમાં મતદારો સાથે 45 રૂબરૂ બેઠક યોજાઈ હતી, જેમાં 66 ટંકારા મત વિસ્તારમાં 2, 67 વાંકાનેર મત વિસ્તારમાં 11, 71 રાજકોટ ગ્રામ્યમાં 5.72, જસદણમાં 3, 73 ગોંડલમાં 15, 74 જેતપુરમાં 4, 75 ધોરાજીમાં 3 અને જિલ્લા કક્ષાની 2 એમ કુલ 45 બેઠકો દ્વારા 2132 લોકોનો જનસંપર્ક કરવામાં આવ્યો હતો અને તેઓને મતદાન પ્રત્યે જાગૃત કરવામાં આવ્યા હતા. અહેવાલ દીપક રાઠોડ.